ડેપ્યુટી મામલતદાર ગયા વખતે મરઘમાળ સ્કૂલમાં આવેલો અને એસએમસી સભ્યોને એવી સૂચના આપેલી કે આ સડેલા ચણા છે ને એ બહાર સુકાવીને બાળકોને ખવડાવી દેજો. એટલે તારા ડેપ્યુટી મામલતદારને કહેજે કે તું તારા ઘરે સડેલા ચણા ખવડાવે કે એવું. નજીક અંદર અંદર બતાવ. રૂક હા.
આ છૂટા દેખાતા છે.
કર બતાવ. બીજા કાઢો, બીજા હજુ.
હા, બધા હડેલા છે.
આ ક્યારે આપ્યું તને ખાવાનું?
આ હવારનો એ લોકો બનાવેલો હે.
આજે આજે સલ્લાબેલમાં કેટલા વાગે ખવડાવે તમને? હે, એ ક્યાંથી લાવ્યા?
આ લોકો લાવે, વેચાતા લાવેલા.
પણ કોણ વેચાતા લાવે?
આ પરિમલ જ.
પરિમલ પણ એ કોણ થાય?
સંગઠન.
સંગઠન છે અહીંયા.
સંગઠક થાય.
હા,
હા,
એ ક્યારે આપી ગયા ચણા?
આ કાલના પરમ દિવસે, કાલે બોળેલા કે નહીં, એટલે તેના તે દિવસે આપી ગયેલા.
આગલા દિવસે.
આજે જે ખવડાવ્યા એ ચણા ક્યારે આપેલા?
આજ પરમ દિવસે,
આજે જે બાળકોને આપ્યા એ ચણા ક્યારે લાવે?
હા હા, એ દિવસે જ લાવેલા.
કે દિવસે બન્યું?
એટલે હવે આજે બનાવવાના હોય તો આપણે કાલે બોળી મૂકીએ એમ એવું.
પરમ દિવસે લાવેલા. આજે બનાવે ને
કલ્પેશ પટેલ બોલું છું, તાલુકા પંચાયત સભ્ય હતા. હવે આ ચણા જે લાવે એ ક્યાંથી લાવ્યા તમે? હે, તો ચણા તમે જોયા કે એમ જ બાળકોને આપ્યા? તો તમારે ઘરના તમારે તમારે ઘરે જ ખવડાવી દેવા જોઈએ ને બાળકોને. ભૂલ કેવી રીતે થાય? આખા આખા ગામના બાળકોને તમે સડેલા ચણા ખવડાવી દો, અંદરથી આખા કીડલા નીકળ્યા છે ભાઈ. આ તો પરમ દિવસના આપેલા છે અહીંયા. તો
કાલના બોળેલા તો આજે બનાવેલા.
પરમ દિવસે તમે ચણા આપેલા અહીંયા, અને આ બેન કહે છે કે કાલે બોળેલા અહીંયા અને આજે વિદ્યાર્થીઓને ખવડાવ્યા.
મેં કીધું પરમ દિવસે આપી ગયેલા અને કાલે બોયલા અને આજે ખવડાવ્યા બાળકોને. અંદરથી એકદમ જીવાત નીકળતી છે. મેં બાળકોના ઘરે જઈને ડબ્બા ચેક કર્યા છે. કઈ નહીં, તો ભૂલનો જવાબ આપજો તમે. ચાલો, નહીં ખાધા તો ઘરે લઈ ગયા.
ઈયળ તો સાહેબ નથી, કીડા છે.
હા,
હે?
એમાં સોરી ને એમાંથી ઈયળ જ નીકળે.
એ અમારી એ લોકોની જવાબદારી છે ને.
હા, ઈયળ જ નીકળે.
હા, આજે તો બનાવીને ખવડાવ્યા છે ને, આજે તો બનાવીને ખવડાવ્યા એનું હું
લાવે.
તો લખીને તમે લખીને આપી દો ભાઈ, અમારા પેલામાં નથી એવું. હા, હા, મેં કંટ્રોલ ધારકને બી પૂછ્યું છે, એમણે એમ કીધું કે અમારા પાસે આવે અને અમે આંગણવાડીમાં આપીએ એવું. આ ચણા ક્યાંથી આપ્યા? આજે જે બાળકોને આપ્યા એ ક્યાંથી આપ્યા ચણા?
ખરાબ નીકળેલા તે રિટર્ન કરી દીધેલા. તે તો આપી દીધેલા, એ આપી દીધેલા. આજ તો પૂરા થઈ ગયેલા એટલે મળે જ નહીં, તો નવા લાવે એમ.
મામલતદાર સાહેબને કહો તો કલેક્ટર સાહેબને કહો.
ખરાબ તે તો આપી દીધેલા.
નહીં, પણ ત્યાં પાસે તમારે કમ્પ્લેન કરવા પડશે. અત્યારે અમારે ખબર છે, એટલે તમે બીજો સ્ટોક મોકલાવો એમ.
અત્યારે મારે કોને ફરિયાદ કરવાની?
કરેલો એટલે પેલા તો લઈ ગયેલા, એકદમ ખરાબ તે તો લઈ ગયેલા, બીજા લાવેલા, વેચાતા લાવેલા.
અત્યારે આ ગામવાળા ભેગા છે અહીંયા. મારે
જે સ્ટોક આપેલો ને તો મોકલાવી દીધેલો.
હા,
હે.
ડેપ્યુટી મામલતદાર ગયા વખતે મરઘમાળ સ્કૂલમાં આવેલો અને એસએમસી સભ્યોને એવી સૂચના આપેલી કે આ સડેલા ચણા છે ને એ બહાર સુકાવીને બાળકોને ખવડાવી દેજો. એટલે તારા ડેપ્યુટી મામલતદારને કહેજે કે તું તારા ઘરે સડેલા ચણા ખવડાવે કે એવું. એ આપણા આદિવાસી આદિવાસીની જ મારે, અમને સારી રીતે ખબર છે. હા હા, કઈ વાંધો નહીં, કાલે જવાબ આપજો. ચાલો.